ઓકે, નમસ્કાર, હું છું નિરંજન પટેલ અને આજે આપણે ધોરણ 10ના પ્રકરણ 2 બહુપદીમાં એક્સ્ટ્રા દાખલા જોવાના છે. ખાસ આ દાખલા સ્ટાન્ડર્ડ વાળા વિદ્યાર્થીઓ જેને રાખવાનું હોય સ્ટાન્ડર્ડ મેથ્સ, એમને અનુલક્ષીને અહીંયા દાખલા આપવાનો છું. આપણે જે ટેસ્ટ લીધો હતો ગણિતમાં, એમાં પણ આ દાખલા સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીઓને પૂછેલા છે. ઘણા બધા વિદ્યાર્થીઓ સારી એવી મહેનત કરી હતી અને સરસ માર્ક્સ લાવ્યા છે, પણ અમુક એક વિદ્યાર્થીઓને હજી પણ એ દાખલામાં તકલીફ પડતી હતી, એટલે ઈચ્છા થઈ કે ચલો બે ત્રણ સેમ્પલ થોડા જોઈ લઈએ. હા, બેઝિકવાળા વિદ્યાર્થીઓ ચોપડીના જો દાખલા આવડી ગયા હોય તો પછી આ દાખલા તમારે જોવા. ચલો તો શરૂ કરીએ. દાખલા છે, શૂન્ય શોધવાના છે અને સંબંધ ચકાસવાનો છે સહગુણકોનો. દાખલા શરૂ થશે આપણા. ઓકે, દાખલા તો 10 છે, પણ 10માંથી અમુક એક સિલેક્ટેડ આપણે એવા ગણીએ, બાકી બધા આવડે એવા છે. જે બહુપદી છે, દ્વિઘાત બહુપદી છે, એના શૂન્યો શોધવાના છે અને જે શૂન્યો અને એના સહગુણકોનો સંબંધ ચકાસવાનો છે. રકમ થોડીક કટ થઈ ગઈ છે, એનો સંબંધ ચકાસવાનો છે. સંબંધમાં બે હોય છે, સરવાળાનો અને ગુણાકારનો. મેઇન હશે અહીંયા શૂન્ય શોધવાના. 1થી 4 દાખલા તો આવડે એવા છે, સિમ્પલ. 1થી 3 તો જે ટેક્સ્ટ બુકમાં છે એના આધારિત છે. ચોથો દાખલો છે ટીની 3 ઘાત 2t square 15 T, ત્રિઘાત બહુપદી છે. ઓકે, ત્રિઘાત બહુપદીના ચલો બતાવી દઉં. એમાં ત્રિઘાત બહુપદીમાં સંબંધ 3 આવશે પાછા, જો ચકાસવા હોય તો. ઓકે, બહુ મોટો દાખલો થાય એવો છે, પણ આ જોઈ લઈએ. ટી ઘન માઇનસ 2t square minus 15t, એના શૂન્ય શોધતા ખાલી શીખી લઈએ. ઓકે, ચોથો રકમ મારે, ચલો કશો વાંધો નહીં. ટી ઘન कौन सा था? ટી ઘન માઇનસ 2t square, T ઘન માઇનસ 2t square અને માઇનસ 15t.
minus 15 t. શૂન્ય શોધવા માટે બહુપદીને ઝીરો લઈ લઈએ છીએ. આમાંથી ટી કોમન કાઢી દઈશું, માટે t t square minus 2t minus 15 is equal to 0. Okay, હવે અહીંયા ટી એમના એમ રહેશે. આમાં આપણને દ્વિઘાત બહુપદી દેખાય છે, તો સિમ્પલ 15ના ભાગ પાડીશું. 15ના એવા ભાગ કે એમની બાદ બાકી બે આવે, તો પાંચ તરી 15, મોટા આગળ મધ્યમ પદની નિશાની અને અહીંયા આવશે પ્લસ. તો એક તમારો અવયવ સીધો હું લખું તો મળશે ટી માઇનસ 5 અને t plus 3 is equal to 0 અને એક ટી રહેશે. ઓકે, આ ટી પરીક્ષામાં સીધા અવયવ નહીં પાડવાના, અહીંયા મેં પાડી દીધા છે. તો હવે બસ સિમ્પલ શૂન્ય શોધતા આવડશે. તો શૂન્ય તમારા જે થશે એ પહેલો ટી બરાબર ઝીરો કે આ કૌંસ ટી માઇનસ 5 બરાબર ઝીરો કે ટી પ્લસ 3 બરાબર ઝીરો. એક તો થઈ ગયું આર્યું શૂન્ય. આમાં પાંચ પેલી બાજુ લઈ જશો, પેલી બાજુ લઈ જશો તો ટી મળશે પાંચ. ઓકે, અને આને લઈ જશો તો ટી મળશે માઇનસ 3. અને સંબંધ ચકાસવા ત્રણ સંબંધ ચકાસવા પડશે, એ તમને આવડશે. ઓકે, આમાંથી તમે એ, બી, સી અને ડી ઝીરો છે. તો એક દાખલો આ છે. એના પછી મહત્વનો દાખલો આ રહ્યો છે, ખાસ સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીઓ માટે. આના શૂન્યો શોધીએ, સંબંધ તો પછી આવડી જશે ચકાસતા. બહુપદી છે ચાર એક્સ વર્ગ પ્લસ પાંચ રૂટ બે એક્સ માઇનસ ત્રણ. સીધા શૂન્ય શોધવા માટે હું આના ઝીરો લઈ લઉં છું, is equal to 0. હવે ચાર અને ત્રણ એનો ગુણાકાર થશે માઇનસ 12. ચાર ગુણ્યા માઇનસ ત્રણ is equal to minus 12. 12ના એવા ભાગ પાડવાના છે અને લાવવાના છે પાંચ રૂટ બે. ઓકે, થોડોક અહીંયા એ છે, તો છ 12ના આપણે ભાગ પાડીએ, છ દુ 12. ઓકે, છ દુ 12. હવે જુઓ, અહીંયા રૂટ બે લાવવાના છે. રૂટ બે ત્યારે આવે જ્યારે આ બે ના પણ આપણે ભાગ પાડીએ, રૂટ બે ઇન્ટુ રૂટ બે.
ઓકે, અહીંયા લોજિક લગાડવાનું છે, કારણ કે બેને લખી શકીએ રૂટ બે ગુણ્યા રૂટ બે. આનો ગુણાકાર કરો રૂટ ચાર અને એનું વર્ગમૂળ નીકળે બે. હવે જે જોડ બનાવવાની છે અવયવની, એ જોડ થશે, એક જોડ થશે છ રૂટ બે અને બીજી થશે એકલી રૂટ બે, અને છ દુ 12 આપણા અવયવ આવી જશે માઇનસ 12. માઇનસ પણ લાવવાના છે, તો એક જોડ લઈશું આપણે છ રૂટ બે, એ પ્લસ લેશો, પ્લસ લેશો, ઓકે, મધ્યમ પદ છે એટલે મોટા આગળ પ્લસ, અને બીજી લેશો રૂટ બે જેની આગળ એક લખી શકાય માઇનસ એક. તો આ એના અવયવ પડશે. સાઈડમાં ગણતરી આ કરજો એટલે એક્ઝેક્ટ તમને ખ્યાલ આવે કે ભાઈ આ કેવી રીતે આવેલું છે. હવે એમ લાગશે કે આ તો ઈઝી છે, પણ હજી આમાં થોડુંક ટ્વિસ્ટ આવશે. ચલો, તો માટે ચાર એક્સ વર્ગ પહેલું પદ એમના એમ, આની જગ્યાએ આપણે આ લખીશું છ રૂટ બે એક્સ, છ રૂટ બે એક્સ માઇનસ એક રૂટ બે x minus three is equal to zero. માટે જોડ બનાવીશું, પહેલી જોડ અને બીજી જોડ. હવે એમાંથી કોમન કાઢીશું. કોમન કાઢવામાં અહીંયા તકલીફ પડશે. કોણ સી પેન લે, ये વાલી. ચલો, તો આમાંથી તમે જોશો તો તમને એવું લાગશે કે ભાઈ એક તો બે નીકળશે અને એક્સ નીકળશે, પણ અહીંયા થોડીક મિસ્ટેક થાય છે. મિસ્ટેક તો કંઈ નહીં, ચલો કાઢી જોઈએ. તો અહીંયા બે એક્સ પ્લસ અહીંયા ત્રણ અને રૂટ બે એમના એમ રહેશે અને એક્સ તો નીકળી ગયો, અહીંયા આ રહેશે. પાછળના પદમાંથી કોમન કઈ નીકળે? ના નીકળે તો ના નીકળે તો એક અને રૂટ બે એક્સ માઇનસ ત્રણ is equal zero. પણ જોશો તો આપણા જે આ કૌંસ છે એ કોમન નથી અને એ તો હંમેશા કોમન રહેવો જોઈએ. તો અહીંયા વિચારવા જેવું છે. હવે શું કરશો તમે, હજી આમાંથી કંઈક કોમન નીકળશે, તો અહીંયા વિચારવાનું છે. આ જે બે છે એના હજી ભાગ પડશે. બેને શું લખાય? રૂટ બે ગુણ્યા રૂટ બે. ઓકે, તો હજી એમાંથી રૂટ બે બહાર કાઢશો તો અહીંયા હકીકતમાં નીકળે છે બે રૂટ બે અને જોડે એક્સ. ઓકે, એક્સ રૂટની બહાર છે એટલા માટે અહીંયા વધશે રૂટ બે અને આ રૂટ નીકળી જશે, આ રૂટ નીકળી જશે, અહીંયા આવશે ત્રણ. ફરીથી જોજો, આ જે ચાર હતા ને એ ચારના હકીકતમાં આ રીતે ભાગ પાડેલા છે. ચાર બરાબર બે ગુણ્યા રૂટ 4 4, એના જે ભાગ પાડેલા છે એ 2 ગુણ્યા રૂટ 2 ગુણ્યા રૂટ 2, આ રીતે ભાગ પાડેલા છે. અને એમાંથી 2 રૂટ 2 કોમન કાઢ્યા છે, 2 રૂટ 2 એટલે વધશે રૂટ 2. અહીંયા આ ધ્યાન રાખવાનું છે. ઓકે, તો 2 રૂટ 2, અહીંયાથી રૂટ એક્સ વધ્યા, આમાંથી આ 3 નીકળે, 1 રૂટ 2 એટલે 3, અને આપણા બંને જે કૌંસ હતા એ હવે સરખા આવી ગયા છે. ઓ ક્યું માઇનસ? હા, બહુ જો ભૂલ કરી ભાઈ, અહીંયા આવું થાય. ઓકે, તો માઇનસ કોમન કાઢો તો અહીંયા શું થાય? પ્લસ. તો આ તો હું ચેક કરતો હતો ભાઈ, તમને પણ ભૂલ આવી પડી શકે. ઓકે, ચેક તો કઈ નતો કરતો, પણ ભૂલ મારાથી થઈ ગઈ. પણ શિક્ષક ખોટું બોલે તો આવું કહી દેવાનું, ચેક કરતો હતો. તો હવે કૌંસ સરખા, બસ હવે સિમ્પલ છે, હવે તો તમને આવડતું હશે. રૂટ બે એક્સ પ્લસ 3. ઓકે, બીજું જે વધ્યું 2 root two x minus 1 is equal to 0. હવે કંઈ નવું નથી, તો આ બરાબર 0, root two x plus 3 is equal to 0 અથવા 2 રૂટ બે એક્સ માઇનસ 1 બરાબર 0. 3 પેલી બાજુ જશે તો માઇનસ 3 અને રૂટ બે ભાગાકારમાં આવશે, આ એક શૂન્ય, એક્સ બરાબર એક પેલી બાજુ જશે અને 2 રૂટ બે ભાગાકારમાં આવશે, આ બીજું શૂન્ય. ઓકે, આલ્ફા એન્ડ બીટા સંબંધ ચકાસતા તમને આવડશે. ઓકે, તો બહુ સારો એવો દાખલો છે. આવો દાખલો તમને ચેપ્ટર 4માં જોવા મળશે, દ્વિઘાત સમીકરણમાં. એમાં લખ્યું હશે કે ભાઈ આના ઉકેલ શોધો, તો આ જે મળ્યા એ ઉકેલ બહુપદી હોય તો આ એના શૂન્ય છે. ઓકે, ચલો આગળ બીજો એક એમાંનો દાખલો છે, ટુ એસ સ્ક્વેર માઇનસ કૌંસમાં આ છે 1 plus two root two s plus root બે, આના શૂન્ય શોધવા છે. સિમ્પલ છે, દાખલો જોઈને થોડુંક એમ વિચાર ના આવે કે ભાઈ આ શું કરીશું, એમ કેવી રીતે આ લાવીશું, પણ સહેલો છે દાખલો. તો આને is equal to 0 લઈ લઈએ, is equal to 0. શૂન્ય શોધવા માટે બહુપદીને 0 લેવી પડે. હવે આમાં ટુ એસ સ્ક્વેર માઇનસ આને છૂટું પાડી દઈએ તો એક ઇન્ટુ એસ વન એસ અને આ થશે ટુ રૂટ ટુ એસ. અહીંયા મેં ભૂલ કરી છે, minus plus minus plus root બે is equal to 0. જોડ બનાવીને કોમન કાઢો એટલે દાખલાનો જવાબ આવી જશે.
એસ કોમન નીકળશે, 2s minus 1. આમાંથી રૂટ બે કોમન નીકળશે, 2s 2s minus 1, આગળ માઇનસ છે એટલે નિશાની બદલવી પડશે, is equal 0. બંને કૌંસ સરખા આવી ગયા, માટે એસ માઇનસ રૂટ બે 2s minus 1 બરાબર 0. સીધા જો એના શૂન્ય લખું, એસ બરાબર આ રૂટ બે પેલી બાજુ જશે તો રૂટ બે પ્લસ અને એસ બરાબર વન પ્લસ અને બે ભાગાકારમાં. સંબંધ ચકાસતા આગળ આવડશે. એબીસી જોઈ લો, આ આલ્ફા બીટા, એ એટલે રૂટ બે, બી આ આખું પદ થશે, ઓકે, અને આ સી. ચાલો નેક્સ્ટ હજી એક દાખલો. રૂટ પણ છે અને ભાગાકારમાં પણ છે, બે અપૂર્ણાંક છે. જ્યારે પણ બહુપદી અપૂર્ણાંક હોય તો જે એનો લસા આવે, છેદ આવે, છેદનો લસા શોધો, એ લસા વડે આખી બહુપદીને ગુણી કાઢો. સૌથી પહેલા એને ઝીરો કરી દઈએ, બહુપદીને શૂન્ય શોધવા પહેલા આપણે કરી દઈએ ઝીરો. ઓકે, માટે ઓકે, માટે આ માટે નહીં, છેદ કેટલો છે? બે. બે વડે આપણે બધાને ગુણી કરીએ. બે વડે બધા પદોને ગુણતા. ચલો અહીંયા ગુણશો તો બનશે ટુ વાય સ્ક્વેર પ્લસ, અહીંયા તમે બે વડે ગુણશો જ્યારે અહીંયા બે વડે, તો આ બે બે શું થશે? ઉડી જશે. That means 3 root 5 y minus બે વડે ગુણો 10. આ બાજુ પણ બે વડે ગુણવાના છે. ઝીરો સાથે ગુણો તો બધું ઝીરો થશે, એટલે અહીંયા ઝીરો. હવે સિમ્પલ છે, 10 માઇનસ 10 અને બે એટલે થશે માઇનસ 20 એના અવયવ, અને લાવવાના છે ત્રણ રૂટ પાંચ. રૂટ પાંચ લાવવા હોય તો એના અવયવ પાંચના ગુણકમાં પાડીશું, તો પાંચ તો રાખીશું જ, એના જોડે આવશે ચાર. ઓકે, જે રૂટ વાળું પદ લાવવું હોય એના ગુણકમાં પાડવાના અવયવ. હવે જે પાંચ છે એના રૂટ પાંચ લાવવા છે તો ફરીથી પાંચના ભાગ પડશો, તો આના ફરીથી થશે રૂટ પાંચ રૂટ પાંચ, એક જોડી આ લેશો અને બીજી જોડી આ લેશો, તો એક ફોર રૂટ ફાઈવ અને બીજા રૂટ પાંચ. માઇનસ લાવવા છે, એક પ્લસ અને માઇનસ, મધ્યમ પદની નિશાની મોટા આગળ અને પેલી લેશો માઇનસ, આગળ એક લખી શકો. તો બસ આગળના દાખલા જેવું છે, આ સિમ્પલ થઈ જશે. હવે માટે two y square plus four root five Y. Okay, ચારમાંથી એક ગયા એટલે ત્રણ રૂટ પાંચ આવી જશે. Minus 1 root 5 y and minus 10 is equal to 0. જોડી બનાવીને કોમન કાઢીએ તો અહીંયાથી જોડી બનાવીશું તો બે કોમન નીકળશે. કેટલા નીકળશે? બે. દૂસરી પેન લે હમ. બે અને વાય. અહીંયા વધશે y plus 2 root 5 અને વાય નીકળી ગયા, માઇનસ. હવે આ પદ ત્યાં આવવું જોઈએ, કઈ વાંધો નહીં. રૂટ પાંચ કોમન નીકાળો અહીંયા પણ. અહીંયા રૂટ પાંચ નીકળશે, કારણ કે 10 ને આ રીતે લખાય, 10 બરાબર બે ગુણ્યા પાંચ અને પાંચના રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ લખાય. રૂટ પાંચ ગુણ્યા રૂટ પાંચ એટલે 10ના છે બે રૂટ પાંચ રૂટ પાંચ, એમાંથી નીકળશે રૂટ પાંચ. તો અહીંયા નીકળશે વાય, નિશાની બદલાશે, નિશાની બદલાશે અને વધશે બે રૂટ પાંચ. અહીંયા ચિંતા નહીં, આ કૌંસ સીધે સીધો લખી દેશો તો એ ચાલશે, પણ રૂટ પાંચ નીકળે છે અને આ રીતે નીકળે છે. એક y plus 2 root 5 અને બીજો 2 y minus root 5 is equal to 0. Practice કરજો, ચોથા ચેપ્ટરમાં તો આવા આવશે જ. અને સીધા શૂન્ય શોધો તો આ પેલી બાજુ જશે 2 root 5 minus, okay, અને આમાં પહેલા રૂટ પાંચ જશે અને છેદમાં બે, અને આપણને અહીંયા આપણો જવાબ મળી જશે. તો આ મળ્યા શૂન્ય આલ્ફા એન્ડ બીટા. અને પછી તમે એના સંબંધ ચકાસી શકો. સંબંધ ચકાસવા માટે એબીસી તમે આ પણ લઈ શકો, એ, બી અને સી, કાં તો બહુપદીને આ પણ લઈ શકો, એ, બી અને સી, જે લેવા હોય લઈ શકો. ઓકે, તો આટલા હતા દાખલા, બાકીના બધા આવડે એવા જ છે. ઓકે, પ્રેક્ટિસ કરવા જેવા છે. સ્ટાન્ડર્ડવાળા વિદ્યાર્થીઓને ખાસ દિમાગ ઉપર થોડુંક દિમાગ એકદમ એક્ટિવ થાય એવા દાખલા છે. ચલો તો આટલું રાખીએ. Okay, bye bye.